કેમ છો મારા પુત્રો? આજે તમારી માં તમને એક રહસ્ય જણાવવા આવી છે. લાંબા સમયથી એક પછી એક સંકટ તમારા પર મંડરાઈ રહ્યું છે. આ પાછળનું કારણ શું છે? હજારો પ્રયત્નો પછી પણ તમે કેમ નિરાશ થઈ રહ્યા છો? શું તમે દુઃખથી પીડિત છો? તમને કેવી રીતે મોક્ષ મળશે? મારા પુત્ર, આજે હું તારી ચિંતાઓનું નિરાકરણ કરવા આવ્યો છું. તને કહેવા આવ્યો છું કે કેવી રીતે લોકો તારા દુશ્મન બની ગયા છે. તેઓ આખો સમય તારી પાછળ પડે છે. તું આખો દિવસ શું કરે છે? તું ક્યાં જાય છે? તમે શું ખાઓ છો? શું પહેરો છો? કોની સાથે વાત કરો છો? તેઓ તમારી દરેક પ્રવૃત્તિ પર નજર રાખે છે. શરૂઆતથી જ લોકો તમારી ઈર્ષ્યા કરે છે. તમારી આસપાસના લોકો જ નહીં, તમારા કેટલાક સંબંધીઓ પણ તમારી ઈર્ષ્યા કરે છે, કારણ કે નાનપણથી જ તમે અન્ય લોકોથી અલગ છો. તમારી જીવનશૈલી, તમારી વાત કરવાની રીત, જે બાબત તમને અન્યોથી અલગ બનાવે છે તે એ છે કે તમે ખૂબ જ બુદ્ધિશાળી અને હોશિયાર પણ છો. લોકો તમારી નકલ કરે છે. તેઓ તમારા જેવા બનવા માંગે છે, પરંતુ તેમના માટે તમારા જેવા બનવું શક્ય નથી. તેથી જ તેઓ મૂંઝવણમાં છે. જો કે તમને હજુ સુધી કોઈ મોટી સફળતા મળી નથી, પરંતુ તમે અંદરથી આ વાત માનો છો કે એક યા બીજા દિવસે તમે મોટી સફળતા પ્રાપ્ત કરશો. તમે સતત તમારી જાતને સુધારવાનો પ્રયાસ કરી રહ્યા છો. ઘણા લોકો તમારા માર્ગમાં અવરોધો ઊભા કરી રહ્યા છે. દરરોજ તેઓ તમારી સાથે અથડાય છે. વાત કરતી વખતે તેઓ તમને કંઈક કહે છે, જેના કારણે તમારું હૃદય બળે છે, તમને ગુસ્સો આવે છે, તમને માનસિક તાણ આવે છે અને તમે તમારા માર્ગ પરથી હટી જાઓ છો. પરંતુ તમે હંમેશા શાંત રહો છો. તમને સમસ્યાઓ છે, પણ તમે તમારી સમસ્યાઓ કે તમારી પીડા કોઈને જણાવતા નથી. તમે હંમેશા હસતા રહો. તમારું સ્મિત જ લોકોના મનમાં રહે છે. ભય પેદા કરવો. લોકોએ વિચારીને ચિંતિત છે કે તમારી પાસે એવો કયો ખજાનો છે જે મેળવી લીધા પછી તમે આટલા સંતુષ્ટ છો. તેમના તમામ કાવતરા છતાં તને કોઈ તાણ નથી. તું બહુ ખુશ છે. તું મારા આદેશનું પાલન કરે છે. હું જોઈ રહી છું, તમારા શ્વાસ તૂટી રહ્યા છે, પણ મારા આદેશ મુજબ તમે અટક્યા વિના સંઘર્ષ કરી રહ્યા છો. મારા પુત્ર, તારો સંઘર્ષ વ્યર્થ નહીં જાય. ખૂબ જ જલ્દી તમારી મહેનતનું ફળ મળશે. હું સારી રીતે જાણું છું કે તમારા પરિવારની સ્થિતિ શું છે.
તમે તમારા પરિવાર અને તેમના સુખ માટે ખૂબ જ ચિંતિત છો. આ તમારા જીવનની સૌથી મોટી ખુશી છે. તમારા પરિવારના સભ્યોએ તમારા માટે ઘણું સહન કર્યું છે. તેઓએ તમારી ખુશી માટે બધું જ બલિદાન આપ્યું છે અને તમે પણ આ જાણો છો. તમે તમારા મનમાં તમારી જવાબદારીઓ સમજો છો. તમારા માતા પિતા, ભાઈ બહેનો, તમને તેમના માટે ઘણો પ્રેમ છે. તમને તેમના માટે ખૂબ માન છે. તમે તેમને દુનિયાની દરેક ખુશીઓ આપવા માંગો છો અને આ માટે તમે ખૂબ જ મહેનત કરી રહ્યા છો. મારા બાળકો, આજથી નહીં પરંતુ તમારા પહેલાના સમયથી લોકો તમારા પરિવારના દુશ્મન બની ગયા છે. તમારા પરિવારની આર્થિક સ્થિતિ તમે શરૂઆતથી જ નબળા છો. લોકો તમારા પૂર્વજોને નીચા માનતા હતા, તેમને જોઈને હસ્યા અને આજે પણ હસ્યા, પણ હવે તેમની નિંદ્રાધીન રાતો ગાયબ થઈ રહી છે. તેઓ સમજી ગયા છે કે હવે તમે બધું બદલી નાખશો. હવે તમારો હસવાનો વારો છે. મારા બાળકો, તમારા પૂર્વજો થોડા મહિનામાં ન કરી શક્યા તે તમે કરી શકશો. આમ કરવાથી તમે તમારા પરિવારની આર્થિક સ્થિતિને ઊંધી ફેરવી દેશો. તમારા જીવનમાં એક જબરદસ્ત યુટર્ન આવવાનો છે. તમે જુઓ, જેઓ તમારા માટે ખરાબ ઈચ્છે છે, જેઓ તમને અપમાનિત કરવા માંગે છે, તેઓ ખેદથી રડશે. જેઓ તમારી મજાક ઉડાવે છે તેઓ પોતે જ મજાકનો શિકાર બની જશે. પણ ત્યાં સુધી તમારે શાંત રહીને આમ જ કામ કરવું પડશે. ક્યારે કોઈ માટે તમારો સ્વભાવ ન બદલો. હંમેશા હસતા રહો, કારણ કે મને તમારો ખુશખુશાલ સ્વભાવ ખૂબ જ ગમે છે. ખુશ રહો. મારા આશીર્વાદ તમારી સાથે છે. તમારો દિવસ શુભ રહે. સાચા મનથી જય મહાકાલી બોલો. આજે તમારું મન જે ખુશી અનુભવી રહ્યું છે તે એ વાતનો સંકેત છે કે તમે સકારાત્મક સમયમાં પ્રવેશ કર્યો છે. તેમ રડવાનું બંધ કરો. આવનાર સમય તમારા માટે અનંત ખુશીઓ લઈને આવી રહ્યો છે. મારા પુત્રો, વિશ્વ સમાજ દ્વારા તને ખૂબ ત્રાસ આપવામાં આવ્યો છે. તને તારો અધિકાર છે, પણ હવે આવનારા થોડા દિવસોમાં તું મારો મહાન ન્યાય જોશે. તું બહુ નસીબદાર છે. જે ગુમાવ્યું છે તેનાથી સો ગણું તને પાછું મળશે. તને ઘણી એવી વસ્તુઓ મળશે જે તે કદી કલ્પના પણ નહીં કરી હોય. તે લોકો પણ તમારી સાથે સંબંધ સ્થાપિત કરવા આવશે જેમણે તમને ખરાબ સંજોગોમાં એકલા છોડી દીધા હતા. મારા પ્રિય, ગ્રહોની ખરાબ સ્થિતિને કારણે તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો છે. તમારા સંબંધો તૂટી ગયા છે. તમારું કામ બગડ્યું છે. તમને તમારા વ્યવસાયમાં નુકસાન થયું છે. તમને વધુ ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો. ગ્રહોએ તમારી બુદ્ધિને મૂંઝવણમાં મૂકી દીધી હતી. તમારી ચાલ ખોટી દિશામાં હતી. તમે જે પણ કરવાનું નક્કી કર્યું હતું, તમારું મન તમને ઉશ્કેરતું હતું, પરંતુ હવે ગ્રહોની સ્થિતિ બદલાઈ રહી છે. બધા ગ્રહો શાંત થઈ રહ્યા છે. દૈવી શક્તિઓ હવે તમારા જીવનમાં પ્રવેશી રહી છે. હવે તમારું આયોજન કરેલ કાર્ય પૂર્ણ થશે. તમે જે પણ કરવા માંગો છો, તમને અપાર સફળતા મળશે, કારણ કે મહાદેવની કૃપા તમારા પર વરસી રહી છે. તારો સ્વભાવ એટલો નિર્દોષ છે અને ચારિત્ર્ય એટલું સુંદર છે કે તું મને ખૂબ જ પ્રિય છે. તમે જીવનનો ખૂબ જ ખરાબ તબક્કો જોયો છે. તમે કેટલાક લોકોની સંગતમાં ભટકી ગયા છો. તમે કેટલાક એવા કામ કર્યા છે જેની સજા તમે હજુ પણ ભોગવી રહ્યા છો. તેથી નફરતથી તમે કોઈની સાથે ખોટું પણ કર્યું છે, પણ તમે જે પણ ભૂલ કરી હતી તે અજાણતા જ હતી. તમે ખૂબ જ ઝડપથી ગુસ્સે થઈ જાઓ છો, પરંતુ તમે સરળતાથી કોઈના પર ગુસ્સો નથી કરતા. પરંતુ જો કોઈ તમને વારંવાર પરેશાન કરે છે, તો તમે તમારી જાતને નિયંત્રિત કરી શકતા નથી અને અજાણતા તમે તે વ્યક્તિને સારી કે ખરાબ વાત કહી શકો છો, પરંતુ તે પછી તમને તમારી ભૂલનો અહેસાસ પણ થાય છે. હું જાણું છું કે તું તારી જીભમાં થોડો કડવો છે. તું ખોટી વાતો સહન કરી શકતો નથી, તેથી જ તારાથી ઘણા લોકો અને ઘણા સંબંધો છૂટી ગયા છે. પણ હું જાણું છું કે તું તારા મનમાં બહુ સ્વચ્છ છે. તને કોઈ માટે ઈર્ષ્યા નથી. તમે દ્વેષને આશ્રય આપતા નથી. તમે લોકોનું ભલું કરવા માંગો છો, પરંતુ લોકોનું ભલું કરતી વખતે તમે તમારી જાતનું ખરાબ કરો છો. તમે ખૂબ જ સેવાભાવી છો. તમે તમારી ખુશી લોકોને આપવામાં શરમાતા નથી. તારો આ ગુણ મને ખૂબ પ્રિય છે. તમારા પુણ્ય કાર્યોની શક્તિ તમને માર્ગદર્શન આપે છે અને તમને ખોટી દિશામાં આગળ વધતા અટકાવે છે. તાજેતરમાં તમે તમારા માટે કેટલાક એવા નિર્ણયો લીધા છે જેણે આજથી જ તમારી જીત સુનિશ્ચિત કરી છે. તું તારા જીવનમાં સકારાત્મક ફેરફારો જોશે. પણ મારા બાળક, તારામાં એક ખામી છે. તું ખૂબ જ લાગણીશીલ વ્યક્તિ છે. તને નકામી વસ્તુઓની અતિશયોક્તિ કરવાની ખરાબ આદત છે. હું તને કેટલાક દિવસોથી જોઈ રહી છું, કંઈક તને અંદરથી પરેશાન કરી રહ્યું છે. આ સંદેશ દ્વારા હું તમને કહેવા આવી છું કે તમે જે વસ્તુઓથી દુખી થઈ રહ્યા છો તેનો વાસ્તવિકતા સાથે કોઈ સંબંધ નથી. સત્ય એ છે કે હવે તમારા જીવનમાં બધું સારું ચાલી રહ્યું છે. કુદરત તમને ખુશ રહેવાની તક આપી રહી છે, પરંતુ તમે તમારા નકારાત્મક વિચારોમાં અટવાયેલા છો. તમે કલ્પનાઓ સાથે તમારો સુંદર સમય બગાડો છો. તમારી આ ખામીને કારણે ન માત્ર તમારું વર્તમાન બગડી રહ્યું છે, પરંતુ હવે તમે તમારું સ્વાસ્થ્ય પણ બગાડી રહ્યા છો. મારા શબ્દોનું પાલન કરો અને ખુશ રહો. ભવિષ્યમાં તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. હસો અને કુદરતનો આભાર માનો. મારા આશીર્વાદ તમારી સાથે છે. તમારો દિવસ શુભ રહે. સાચા મનથી બોલો જય માં મહાકાળી.